અમદાવાદ શહેરના ધગધગતા તાપની વચ્ચે કન્સ્ટ્રક્શન સાઇટ પણ ધમધમી રહી છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલી કન્સ્ટ્રક્શન સાઇટમાં. સૌથી પહેલાં આપ સમય જોઈ શકો છો. અત્યારે જે સમય થયો છે તે બે ને એકતાલીસનો જે સમય છે અને આ કાળઝાળ ગરમીની વચ્ચે પણ કન્સ્ટ્રક્શન સાઇટમાં જે શ્રમજીવીઓ છે તે કામગીરી કરી રહ્યા છે. જો કે આ અમદાવાદનો જે શીલજથી જે સાયન્સ સિટી રોડ છે ત્યાં આગળ જે શ્રમજીવીઓ છે તે આ ગરમીની વચ્ચે પણ કામગીરી કરી રહ્યા છે. જો કે એક તરફ રાજ્ય સરકારે પોતાની માર્ગદર્શિકામાં એવું સ્પષ્ટ લખ્યું છે કે એકથી ચારના સમયે તમામ શ્રમજીવીઓએ કામ બંધ રાખવું, કારણ કે ગરમી એટલી બધી છે, આભમાંથી અગન જ્વાળાઓ વરસી રહી છે. આવા સમયમાં લોકોની તબિયત બગડી શકે છે, પરંતુ તેમ છતાં જે સરકારની જે માર્ગદર્શિકા હોય એ જાણે કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરો એસીમાં બેસી રહ્યા છે, ત્યારે આ જે શ્રમજીવી, એવા શ્રમજીવી કે જે આજે જ કમાય છે, આજે જ ખાય છે, તેમને તો મજબૂરી છે આ ગરમીમાં કામ કરવાની, પરંતુ જ્યારે બિલ્ડર અને કોન્ટ્રાક્ટરને એવી કોઈ મજબૂરી નથી. જો તમે આ જે ચાર મહિના જો આ સમય જે માર્ગદર્શિકા આપી છે તેનું પાલન કરશો તો શું થઈ જશે? આ લોકોનો જીવ બચી જશે. કારણ કે અનેક એવી કિસ્સાઓ સામે આવતા હોય છે કે જે શ્રમજીવીઓ છે તે ડિહાઇડ્રેશનના કારણે ચક્કર ખાઈને પડી જતા હોય છે. આ એટલી બધી ગરમી છે એવામાં પણ અત્યારે અમદાવાદ શહેરમાં રેડ અલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ABP Asmita સતત બીજા દિવસે પણ આ કન્સ્ટ્રક્શન સાઇટમાં જે રિયાલિટી ચેક છે તે કરી રહ્યું છે અને એમાં પણ આપ જોઈ શકો છો અહીંયા આગળ ખૂબ જ લાપરવાહી નજરે પડી રહી છે. તમામ લોકો અત્યારે જે લોખંડના સળિયા, હવે આ લોખંડના સળિયા એટલા ગરમીના કારણે